દેશભરમાં અયોધ્યામાં બનેલ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે સુરત પણ રામમય બની ગયું છે. ઠેર ઠેર ભગવાન રામના પોસ્ટરો અને સુશોભનથી દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં આજે રામ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકતાના દર્શન થયા હતા. હિંદુ અને મુસ્લિમ સમાજના લોકોએ સાથે મળી ભગવાન રામના યજ્ઞમાં આહુતિ આપી, આરતી ઉતારી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીમાં વધારો કર્યો હતો. રામ જન્મભૂમિ એવા ઉત્તર પ્રદેશના અયોધ્યામાં નવનિર્મિત રામ મંદિરમાં તારીખ 22 જાન્યુઆરીએ યોજાનારા ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માટે સુરત સહિત સમગ્ર દેશમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. પ્રધાનમંત્રી મોદીના હસ્તે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, જેને લઈ દેશભરમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પ્રધાનમંત્રીએ આ દિવસને દિવાળીની જેમ ઉજવવા દેશવાસીઓને આહવાન કર્યું હતું, જેને લઈ સુરતમાં ઠેર ઠેર ભગવાન રામના પોસ્ટરો અને વિશેષ સુશોભન કરાયું છે. શહેરમાં દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આ ઉજવણીમાં દક્ષિણ ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ નવી સિવિલ હોસ્પિટલ પણ સામેલ થઈ છે. આજે નવી સિવિલ હોસ્પિટલમાં નર્સિંગની બહેનો અને નર્સિંગ એસોસિએશન પ્રમુખ ઇકબાલ કડીવાલા દ્વારા સિવિલ હોસ્પિટલના પટાંગણમાં રામયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોમી એકતાના દર્શન થયા હતા. આ યજ્ઞમાં સિવિલ હોસ્પિટલના આરએમઓ કેતન નાયક, નર્સિંગ એસોસિએશનના પ્રમુખ ઇકબાલ કડીવાલા, ફોસ્ટાના ચેરમેન સહિતના લોકોએ ઉપસ્થિત રહી યજ્ઞમાં આહુતિ આપી હતી અને ભગવાન રામની આરતી ઉતારી હતી. આ યજ્ઞનો મુખ્ય હેતુ સિવિલમાં આવતા તમામ દર્દીઓ જલ્દી સ્વસ્થ થઈ પરત પોતાના ઘરે જાય અને લોકોના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આરોગ્ય સુખાકારી રહે તે હતો. આ યજ્ઞમાં કોમી એકતાના દર્શન થતા સિવિલમાં આવતા દર્દીઓમાં એક નવી ઉર્જાનો સંચાર થયો હતો.
मेरा नाम कैलाश हाकिम है। यहाँ कपड़ा बाजार में फोस्टा नाम का एक संगठन, उसके चेयरमैन का दायित्व है मेरे पास। आज जैसे 22 जनवरी को रामलला अपने निज धाम में पधार रहे हैं, तो पूरे भारत में एक हर्ष का माहौल है। उसी श्रृंखला में सूरत में भी घर घर में, गली गली में, कोने कोने में ऐसे आयोजन, तो उसी श्रृंखला में सूरत के सिविल हॉस्पिटल में नर्सिंग बहनों और इकबाल भाई कड़ीवाला द्वारा ये यज्ञ का आयोजन करके भगवान रामलला से सब जुड़े। और इस आयोजन, उस यज्ञ के पीछे एक हेतु है कि यहाँ जो भी आए जल्दी स्वस्थ होके जाए और सब में समभाव और सद्भाव बना रहे। इस यज्ञ का मुख्य उद्देश्य ये है।
જય શ્રી રામ. સિવિલ હોસ્પિટલમાં આજે યજ્ઞ કરવામાં આવ્યો. ભગવાન રામ પોતાના ઘરે પધારી રહ્યા છે સોમવારે, ત્યારે સબ નર્સિંગની તમામ બહેનો, તબીબી અધિક્ષક, આરએમઓ, તમામ લોકોએ ભગવાન રામ માટે યજ્ઞ કર્યો. ભારત વિશ્વગુરુ બને, તમામ લોકો તંદુરસ્ત રહે, તમામ લોકો સુખી રહે તેવી ભગવાન રામને પ્રાર્થના કરી. આદરણીય વડાપ્રધાન સાહેબને અભિનંદન આપે. 500 વર્ષ પછી ભગવાન રામ પોતાના ઘરે પધારી રહ્યા છે, ત્યારે આનાથી વિશેષ બીજી ખુશી કોઈ જ ના આવી શકે. જય શ્રી રામ.
Munna Malbari, S24 news, Surat.